આ હું જ થાય જો સંદીપને છે ને તો આવી હાલત થઈ ગઈ હવે. તો હવે શું કરવું લ્યો.
મારવો જોઈએ છોકરાને.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાયના હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે, આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને હવાર હવારમાં અમારે વહી ગઈ છે લાઇટ, કેમ કે આજે આખો દિવસ લાઇટનો કાપ છે અને હાવ વાદળો અંધારી ગયું છે. અને આ શું કરો તમે?
કાંઈ ગરમીનું રહેવાતું નથી, બાંધતો દોરી.
તો આ દોરી બાંધતા હવે કપડા માટે કા.
લુગડા બુગડા હુકો હોય તો હુકો હોય ને.
હા, આ અમારા પૂજાબેન અટાણમાં શું લીધું? જમરૂક. બે જમરૂક ખાંભીને જો બેઠા છે અમારા પૂજાબેન અટાણમાં, કા બેન?
જાય છે ને.
હા, તો ફેમિલી અટાણે તો જો હાવ સમધારણ થઈ ગયું છે, હાવ વાદળું છે બહુ જ એમ જો કેટલું વાદળું, વરસાદ આવે એવું વાદળું થઈ ગયું છે, કેટલું વાદળું છે કા સંદીપ?
વાદળ છે ને, ઘર હું કાઢતો હતો પણ બફારો થાય એટલો.
કઈ ઊભા તો ને એટલો કા.
ઘરમાં આજ પાછ લેટ આવી ગયા, લેટ આખો દીનો કાપ છે આજ.
હા, અટાણમાં તો હાવ ગરમાહટ થાય છે, કઈ મજા નહીં આવતી. હવે એકલી ગરમી જ છે કા પૂજાબેન? મારા બાન જો અમે હંધાઈ બેઠા છીએ હવે ખાટલે, કેમ કે એક પાંદડો નહીં હલતું એમ બા. અટાણમાં હવે એટલી ગરમી થાય. તો બધા બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને બધાને મજા આવશે. અને જો તમને આ video ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી હવે તો જો અહીંયા મારા કાકા જે હરાની બધા આવ્યા છે ને તો ના બેઠા છે. આજે મારે બેઠવાના ધાંગ્યા થયા. અમારા પૂજાબેન જો લીધો ખાટલો, એક સાઈડ બેન પાથરની. હા, આજ કઈ ઊભા એમ નથી ને આજે છે ને મારા કાકા જે હરાની બધા આવ્યા છે, તો ના તો આપણે કઈ બેહવાનું કઈ મેળ ન આવે, બધા મોટેરા બધા બેઠા હા. અમારે તો કેમ કે લાજ ને એવું બધું હોય તો કઈ ના બેહવાનું મેળ ન આવે. તમારા પૂજાબેન ને જો મેં આવી આવ્યા. એટલે તારા મામાને ફોન લાવી હે. આમ તો જો હાવ સમધારણ, હવે શું કરવું, પાંદડો ન હલતું એટલું છે હાવ ગરમી કા.
પાંદડું ની હલતી.
તો ફેમિલી હાવ ગરમાહટ છે. આમ તો જો વાદળું વાદળું થઈ ગયું છે. ઓહો, આ બધા કાં જાય? આ બધા એ
અહીં આવ્યા બેહવા.
બેહવા ખાટલે તમને
તમારા આવ્યા.
હાવ સમધારણ થઈ ગયું બધું.
હા સમધારણ થઈ ગયું. એ ભાઈ ના કાં જાય, કાંટા છે.
એના કાંટા થઈ ગયા.
તો ફેમિલી હાવ લાઈટ વગરના ધાંજ્યા થવાનું છે, બેહન છે ને.
બેહું જ છે ને, ગરમી થાય.
અમે ત્યાં બેઠા, ના ઓલા કાકા ને બેઠા, તમે બેઠી અહીં ગરમી નથી થતી કા?
અહીંયા ગરમી નહીં થતી.
તો ફેમિલી અમારા ગામડામાં જો આવવું હોય, કેમ કે અહીંયા છે ને થોડી
ખુલ્લું.
એ જો પડ્યો, ચલો પડ્યો તો
થોડી જગ્યા ને આપણે એવું હોય ને તો અહીંયા બેઠવાનું સારું રહે. એ લથડિયું ખાતા જાય, કાં જાય આ ભાઈ, કાં જાય? જો આને ગરમી નથી થતી.
હાથ ભરાવતો આવી યાર, અહીંયા લે, આવી યાર.
ના નો જવાય, જા તો પૂછી પતો આલે.
આલે.
ના નો જવાય, હાલે આલે આલે.
આ ગરમી તો હાથ ન ભરાવતો, આવી આવજો.
ઓય
હાલા માસ બે ખાટલે, બે ખાટલે અહીંયા, બે ખાટલે અહીંયા
જો એને ખીજાનું ના, કેમ કે ગરમીનું ન જવાય. કેમ કે ફેમિલી અમારે છે ને થોડોક અહીંયા બેઠો ને છે ને આ ગરમીનું એમાં એમ હોય કે છે ને બહુ એરું હોય કે નહીં નાગ દાદા એ બહુ નીહરે એમ.
જાઓ એને ગરમીના હાથ ભરાવા.
એટલામાં આપણે કેમ કે આ બધું નીણ ને એવું બધું નાખેલું હોય ને એમાં ગરમાહટ હોય એટલે જમીનમાંથી આપણે બહાર નીહરે તો પછી થોડીક બીક લાગે. એટલે આ ભાઈને છે ને ના જવા નથી દેતા કા સંદીપ?
એ જાવ હાથ ન ભરાવાય, જાવ હાથ ન ભરાવા, બેહાડે શાંતિથી.
હા જો આમ જો ફોનમાં જોઈ જો.
આ તો આમ બધું શું લાકડા નીરણ ને બધું પડ્યું કે નહીં?
હા
અહીંયા નીરણ પડી, લાકડા પડ્યા, આમાં બધું ઉકળવાનું બધું, એટલે
થોડીક બીક રહે એમ
આમ પાણા બધે વંડ્યું.
તો એટલે થોડીક અમારે ઓલા નાગ દાદાને બીક એરું બીક રહે એમ, બીક કાંઈ નહીં. સમજો ફોનમાં જો.
કાંઈ હોય તો નહીં, પણ તો ધ્યાન રાખવું પડે.
હા હા ગરમીમાં તો હવે રહેવાતું નથી આજ તો. કા સંદીપ?
વાહ,
ઓય એ
અરે નહીં,
બહુ કરી. હવે 10 વાગ્યા ને તો આવી હાલત થઈ ગઈ. હવે આખો દી જાય તો શું થાય ને કઈ ખબર નથી હવે.
એનો દીકરો
કેમ કે હાજે 5 વાગ્યા સિવાય લાઇટ નહીં આપતા એવું બધું છે.
બરોબર
તો હવે શું કરવું લ્યો,
અગર મારવો જોઈએ, મારવો જોઈએ છોકરા રે.
કઈ આપણે ઓલું નથી કાપુજી. આ શું કહેવાય વેગાડું ને, આને વેગાડું બોલો. આપણે હું જનરેટર નહીં નથી કાપુજી, ન કરે જનરેટર હકારીએ. અમારે જો આવું કાંઈ ન હોય, આ કંઈક ઝાડવા હેઠળ બેઠીએ ને તો થોડોક પવન લાગે, પણ ઝાડવું તો એક હલતું નથી. આમ તો એક પાંદડું નહીં હલતું, એક પાંદડું નહીં. એ હે
હેલો,
નહીં એમ ન હોય. હે હું છું, હા હું છું થાય. જો ફેમિલી સંદીપને જો હું થઈ સંદીપ
મને શરબત કીધું ને તે વળિયારીનો ફોફો રહી ગયો, હલવાનું ગળે.
તો હું હોતા હોતા પણ પાછા સર્વ ઓલું ઉધરે આવી.
લઈ દે પાણી બેટા,
નથી ખાલી થઈ ગયું.
શું લો પાણી પૂજી લઈએ હટ હટ જા. જો સંદીપને છે ને ઓતરાઈ ગયું.
વાતરાઈ ગયું હાવ.
ફેમિલી સંદીપને છે ને શરબત પીને આવ્યા ને વરિયાળીને ઓલો હોય તે ઓતરાઈ ગયું કા. એમાં આ ભાઈ છે ને એને પેટ ઉપર બેઠા એટલે એને ઓતરાઈ ગયું છે. જો થોડું હો જો આ એમ કરે એમ કરે એમ કે એમ કરે કા. હા તો થોડુંક ઓતરાઈ ગયું છે. આગળ પાણી પી લ્યો હો.
પાણી પીવું ગયું.
એટલે જ કહું તો સારું થઈ જાય. તો એક તો લાઇટ નહીં આપતા ને ફોનમાં ચાર્જિંગ નથી એવું બધું છે. કે ના એ હા એવું બધું છે. હવે લાઇટ વગરનું જો સંદીપને તો ઓતરાઈ ગયું,
લે બેટા પાણી લે.
પાણી પી લ્યો. તમે લે હવે સંદીપને તો જો હવે બેઠા છે ખાટલે અને એના હાટો લઈ જાવું મોસીકું, કેમ કે એના બહાર હોવું છે કા પવન નથી.
ગરમી ગરમી. હવે બે પવન ઉડ્યો તો ઓલા પણ ઓલી
ધજા ફરકે કા હવે સારું છે ને?
કેવા ફટાકા મારે દાદા. હવે પવન ઉડે.
ઘડીકમાં તો હાવ આમ કેમાંય કરવા માંડ્યા
બોલો, ગળે વળિયારી હલવાની.
તો હું
હાલો ઘડીક લંબાવી હવે.
ઘડીક સુઈ જાઉં. ઘડીકમાં તો હાવ આમ કેમાંય થાય, આપણને બીક લાગવા માંડે એવું કરે હાવ કોને હાવ.
બીવાનું હું એમાં
હો જો આમ જો બોલાવે ને દડો અહીંયા છે, દડો અહીંયા આવ્યો એમ કે છે
હું બેટા રે બો
રેમ હો ભપ જાય. સંદીપ ફૂતા છે આમ, પતિભાઈ આમ રમે છે. અને અહીંયા જો ઘોડિયું નખ્યા છે, કેમ કે અહીંયા હુવરાવાના છે. ને અમારે પૂજાબેન હું વાંચો કે હે શું છે એ પેપરનો છે કે એવું છે? તમારે પૂજાબેન જો વાંચે છે. તમારો ફોન આજ ફેમિલી ફોનમાં ચાર્જિંગ નથી, એકાય ફોનમાં ચાર્જિંગ નથી એવું છે ને. જે લાઇટ જ નહીં આપી, હવે કઈ લાઇટ આપે ને કેના ખબર. આલ્યો આ દડો અહીં છે ને ઘરમાં મેકી જાય, એને હુવરાવી દે. પોતુભાઈને ઘરે ફુવરાવી દે ને એટલે હુઈ જાય ઘરે. તો ફેમિલી હવે તો જો વાગી ગયા છે 4:30 અને લાઇટ આવી ગઈ છે. જો લાઇટ આવી છે, માન માન લાઇટ આવી ને એમ ઊભાતું નથી એટલે તો ગરમી થતી. જો લાકડા ભરી આવ્યા છે ને એમાં એમ છે આજ કે થોડાક અમારા પતિભાઈ છે ને પડ્યા છે, તેના બધા ખબર કાઢે છે કા.
પડ્યો હો બપોરે.
હા હવે સારું છે, જઈએ પાણી પી જાયગા છે. પડ્યા ને તે વાગ્યું ને તે જાયગા છે કા ભાઈ. જો હજે મૂડમાં નથી.
જો અહીંયા વાગેલું છે એટલામાં.
હા કપાળ તોડી નાખ્યું, ઢીમસું થઈ ગયું કા.
હા, લાકડા વેરવા.
તમારે લાકડા વેવા? સંદીપ ને લાકડા હારે છે, આ લાકડા લાવ્યા છે વાડીએથી કા પૂજાબેન? લાકડા હારવાના છે. હા તો ફેમિલી હવે છે ને થોડી થોડી ચોમાસાની બધી તૈયારી થતી જાય છે એવું બધું છે. આ બધું મેળા ને એવું બધું કર્યું હોય ને તો એના લાકડા પાછા ના હતા તો પાછા લાવ્યા છે. જો કા બેન, હવે હું પતળા લાકડા ગોતો ઉપડે એવા. હવે એક લઈ જાવ ને લાડ બધા ન ઉપડે. હા મારા પૂજાબેન જો લાકડા હારવા લાગે એટલે હરાઈ દે. ઓહો સંદીપ એક હારે 4-5 લઈ લો ની.
હા હા
એ જાણ મને આઠી લેવા. તો ફેમિલી આ તો હું video ઉતારવા રહી તો આગળ મને આટી લે એવું બધું થતું. હવે તો બેક જ રહ્યા છો કઈ એના હારતા થા. હા લાટ આવી ગઈ એટલે મજા આવી છે. અટાણે તો ગરમી થતી. ઓહો ઓહો વાહ વાહ વાહ.
ચાલો ફેમિલી, હવે લાકડા હરાઈ ગયા છે, ટેમ્પો થઈ ગયો છે ખાલી ને હવે ત્યાં હવે ખાંડ પડી ગઈ છે. અને પૂજાબેન ને અમારે તો અહીંયા દયા ને અમારે બાન.
સોળા ખોલીએ છીએ.
કેમ પૂજાબેન?
સોળાનું હાજે શાક બનાવવાનું છે એટલે ખોલવા તો જોઈએ ને. અહીંયા ઓલી નારેલીની યાદ નાખ્યો.
નાળિયેરીની સાંયે બેઠા બેઠા બકાલો ફોલે કા?
તમારે કેમ પાસે જવાનું છે ધાબા ઉપર?
ધાબા ઉપર ઘડીક બેહવા રહું, વાહર તો તાપડું લઈ લો. અરે આવું તારે ધાબા ઉપર?
ના, મારે છે ને રાંધવાનું બાકી છે, જે રાંધવાનું છે. હા
હાલો તો બા ને પ્રતિક ધાબા ઉપર બેઠા છે, હું જાઉં છું તાપડું લઈને બેસી વાહરવા.
હા હા. તો ફેમિલી હવે તો જો સંદીપ ભૈયા ગયા છે ધાબા ઉપર કા. ને અમે છે ને અટાણું તે લહણ પૂરતા ને શાક તો મૂકી દીધું છે અને હવે બનાવવાના છે રોટલા કા. તો રોટલા ને એવું બધું બનાવી નાખીએ, કેમ કે હવે છે ને 7:30 જેવું થઈ ગયું છે. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ video કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને video ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો, સબસ્ક્રાઈબ કરી દેજો.